જય માં લક્ષ્મી. શનિદેવની કૃપા અને વાસ્તુશાસ્ત્રના નિયમો ઘરના સુખ, સમૃદ્ધિ અને ધનપ્રાપ્તિ માટે મહત્વપૂર્ણ છે. આજે અમે તમારા માટે લાવ્યા છીએ શનિવાર માટે ખાસ વાસ્તુ ઉપાયો, જેનાથી ઘરમાં ધનલક્ષ્મીનો વસવાટ થાય અને દરેક મુશ્કેલી દૂર થાય. આ ઉપાયો સરળ, અસરકારક અને અત્યંત પ્રાચીન છે, જેનાથી ઘરમાં શાંતિ અને ધનપ્રાપ્તિ મળે છે. આ વિડિયોમાં શનિદેવને પ્રસન્ન કરવાની રીત, ધનપ્રાપ્તિ માટે ખાસ તિજોરી ઉપાયો અને શનિવારે થનારા તોફાનોને અટકાવવા માટે શ્રેષ્ઠ ઉકેલો જણાવીશું. તો પૂરી માહિતી મેળવવા માટે અંત સુધી વિડિયો જોતા રહો. શનિવાર શનિદેવના પૂજન માટે સમર્પિત દિવસ છે. શનિદેવને ધીરજ, પ્રામાણિકતા અને સંયમથી પ્રસન્ન કરવી જરૂરી છે. વાસ્તુશાસ્ત્રમાં શનિવારના કેટલાક ખાસ ઉપાયો જણાવવામાં આવ્યા છે, જે ઘરમાં સકારાત્મક ઊર્જા અને ધનસંપત્તિ લાવી શકે છે. અહીં આ તમામ પાસાઓને વધુ વિગતવાર સમજાવ્યું છે. પ્રવેશદ્વારને દરરોજ સાફ કરો. શનિવારે પ્રવેશદ્વારના ચોખ્ખાશ માટે વિશેષ ધ્યાન આપો, કારણ કે ગંદકી નકારાત્મક ઊર્જા લાવે છે. દરવાજાની બંને બાજુ સકારાત્મક પ્રતીકો સ્વસ્તિક અથવા ઓમનું ચિહ્ન દોરવું શુભ છે. શનિવારે ઘરના દરવાજા પર કાળી મિર્ચ અને નમકનો ઉપયોગ નકારી ઉર્જાને દૂર કરવા માટે કરો. પ્રવેશદ્વાર પર નાના કદના લોખંડના પાંસુ ટાંગવું શનિદેવને પ્રસન્ન કરવાના ઉદ્દેશે ઉપયોગી ગણાય છે. શનિવારે ઘરના મુખ્ય દરવાજે સરસવના તેલમાં કાળી તલ નાખી દીવો પ્રજ્વલિત કરો. તે ઘરના નસીબમાં વૃદ્ધિ કરે છે. દક્ષિણ અને પશ્ચિમ દિશા પર ધ્યાન આપવું જરૂરી છે, કેમ કે આ દિશાઓ શનિદેવ સાથે જોડાયેલી છે. દક્ષિણ દિશામાં તૂટેલા ફર્નિચર, મકાનની તિરાડ અથવા ગંદકી ન થવા દો. પશ્ચિમ દિશામાં વિમુખ તિજોરી અથવા તૂટેલી ઘડિયાળ ન રાખો. તે ધનહાનિનું કારણ બની શકે છે. દક્ષિણ ભાગમાં એક પાત્રમાં પાણી સાથે કાળા તલ રાખવા સકારાત્મક ઊર્જા વધે છે. દક્ષિણ દિશામાં લોખંડના ભારે ફર્નિચર રાખવું ટાળો. શનિવારે લક્ષ્મીજી અને શનિદેવના આરાધનાથી ઘરમાં સમૃદ્ધિ આવરી શકાય છે. ઘરના પૂજાઘરમાં શનિદેવની લોખંડની પ્રતિમા સ્થાપિત કરવી. શનિવારે પૂજામાં કાળા તલ, કાળા તલના તેલ અને કાળી ચોખ્ખીનો ઉપયોગ કરો. ઘરમાં લક્ષ્મીજીના ચોખ્ખા અને સુંદર ફોટો સાથે ધનપ્રાપ્તિ માટે પૂજા કરો. પૂજામાં ગોળ અને સરસવના તેલથી દીવો પ્રજ્વલિત કરવો.
ધૂપમાં ઘઉંના લોટના લોટકા ઉપયોગમાં લો. ઘરના ધનસંગ્રહ માટે યોગ્ય વાસ્તુ નિયમોનું પાલન કરવું મહત્વપૂર્ણ છે. તિજોરીને હંમેશા ઉત્તર દિશામાં રાખો અને તેનું મુખ દક્ષિણ તરફ ન રાખો. તિજોરી અને ધનના શિરસ્તાના ખૂણામાં ધૂળમાટીને ટાળો. તિજોરીમાં લાલ કપડામાં મસાલા જેવી ચીજવસ્તુઓ રાખવી શુભ છે. તિજોરીમાં ચાંદીના પાત્રમાં ગોળ અને ચોખા રાખો. તે ધનવૃદ્ધિમાં મદદરૂપ થાય છે. શનિવારે શનિ મંત્ર ઓમ પ્રાપ્રી પ્રવ સહ શનૈશ્ચરાય નમઃનો એકસો આઠ વાર જપ કરો. શનિદેવના નામે કાળું તિલ સાથે સરસવનું તેલ દાન કરો. શનિવારે ગરીબોને લોખંડની વસ્તુઓનું દાન કરવું શ્રેષ્ઠ છે. શનિવારે કેટલીક નિષેધિત બાબતો છે જેનાથી શનિદેવ રોષે ભરાય છે. ઘરમાં તૂટેલી ચીજવસ્તુઓ રાખવી ટાળો. વિવશ થવું કે હકારાત્મકતા ગુમાવવી ટાળો. કડક અને દુષ્કર્મ કરવું ટાળો. પશુઓ અને ગરીબ લોકો સાથે દુર્વ્યવહાર ન કરો. શનિદેવ કર્તવ્યનિષ્ઠ અને સેવા પર વિશ્વાસ રાખે છે. શનિવારે ગરીબો, શ્રમજીવી લોકો અથવા મંદિરમાં સરસવનું તેલ, લોખંડ અથવા કાળા તિલનું દાન કરવું ફાયદાકારક છે. શનિવારના દિવસે વાસ્તુના ઉપાયો અનુસરવાથી ધનપ્રાપ્તિ અને ઘરમાં સકારાત્મક ઊર્જા પ્રવેશ કરે છે. આ ઉપાય શનિદેવની કૃપા પ્રાપ્ત કરવા માટે ખૂબ જ અસરકારક છે. વિડિયોમાં જણાવેલા શનિવારના આ વાસ્તુ ઉપાયો તમારા જીવનમાં નવી ઊર્જા અને ધનપ્રાપ્તિ લાવશે. શનિદેવના આશીર્વાદ સાથે તમે દરેક સમસ્યાથી મુક્ત થઈ સુખમય જીવન જીવશો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડિયોને લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરીને વધુ મહત્વપૂર્ણ માહિતી મેળવો. તમારી પ્રતિભાવો કોમેન્ટમાં જરૂરથી જણાવો અને આવતી વખતના વિષય માટેના તમારા સૂચનો સાથે અમને સહકાર આપો. જય શ્રી શનિદેવ.